કેમ નિયમો નથી પાળવા? રાજકોટ અગ્નિકાંડની ગોઝારી ઘટનાને કોઈ ભૂલી શકે તેમ નથી. ભ્રષ્ટ તંત્રના પાપે સત્યાવીસ નિર્દોષ જિંદગીઓ મોતને ભેટી ચૂકી છે અને આ દુર્ઘટના પછી તંત્ર ફૂલ એક્શન મોડમાં આવ્યું અને જ્યાં પણ ફાયરની ક્ષતિઓ જોવા મળી ત્યાં સીલ મરાયા. રાજકોટમાં અનેક hotel, restaurant, banquet hall seal મરાયા, જેનો વિરોધ હોસ્પિટાલિટી એસોસિએશને કર્યો છે. જો નિયમ ન પાળવા માટે તંત્ર પર દબાણ બનાવતા વેપારીઓનો આ ખાસ અહેવાલ.
અગ્નિકાંડ પછી તંત્રની કડક કાર્યવાહી. હોટલ, રેસ્ટોરન્ટ સીલ કરાતા વિરોધ. હોસ્પિટાલિટી એસોસિએશને આપ્યું બંધ. ફાયર એનઓસી, બીયુપી ન હોવાથી મરાયા સીલ. નિયમ સૌના માટે સમાન હોય છે, પછી ભલે તે સામાન્ય વ્યક્તિ હોય કે મોટો માણસ. નિયમોનું પાલન સૌએ કરવું જ પડે છે. પરંતુ રાજકોટમાં હોટલ, રેસ્ટોરન્ટ અને બેન્ક્વેટ હોલના માલિકો પોતાને તુરમખા માને છે. નિયમોનું પાલન કરવું નથી અને જ્યારે કાર્યવાહી થાય તો તંત્રનો વિરોધ કરવા બેસી જાય છે. રાજકોટ અગ્નિકાંડની ગોજારી ઘટનાને કોઈ ભૂલી શકે તેમ નથી. આ ઘટનામાં સત્યાવીસ નિર્દોષ જિંદગીઓ તંત્રના પાપે મોતને ભેટી હતી. આ ઘટના પછી તંત્રએ ધડાધડ કાર્યવાહી કરતા અનેક જગ્યાએ સીલ માર્યા, જેમાં રાજકોટમાં અનેક હોટલ, ખાનગી હોસ્પિટલ, રેસ્ટોરન્ટને પણ સીલ મારવામાં આવી. જ્યાં પણ ફાયર એનઓસી અને બીયુપી ન જોવા મળી ત્યાં આ કાર્યવાહી કરવામાં આવી.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન બાદ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ રેસ્ટોરન્ટ, હોટલો અને બેન્ક્વેટ હોલ છે કે તે ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોવાને કારણે સીલ છે તે મારવામાં આવ્યા છે. તેને કારણે આજે રાજકોટની અંદર ખાણીપીણીના જે ધંધાર્થીઓ છે કે તેમના દ્વારા આજે એક દિવસનું બંધ છે તે પાળવામાં આવ્યું છે. હોસ્પિટાલિટી એસોસિએશન દ્વારા આજે બંધનું એલાન છે તે આપવામાં આવ્યું છે અને રાજકોટ શહેરની અલગ અલગ જે ખાણીપીણીની હોટલો છે, રેસ્ટોરન્ટો છે અને ખાસ કરીને બેન્ક્વેટ હોલ છે કે તે આજે બંધ છે તે કરવામાં આવ્યા છે. જે રીતના રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી અને બીયુ પરમિશનને લઈને અમુક હોટલો જે સીલ કરવામાં આવી છે અને તેને લઈને તમામ જે હોટલ સંચાલકો છે કે તેમના દ્વારા આજે વિરોધ છે તે કરવામાં આવ્યો છે.
તંત્રએ કાર્યવાહી કરી તેમાં જરા પણ ખોટું નથી. આનાથી પણ વધારે કડક કાર્યવાહી થવી જ જોઈએ, પણ રાજકોટના હોટલ માલિકોને આ કાર્યવાહી પસંદ નથી આવી. એક તો તેમણે નિયમોનું પાલન કરવું નથી અને ઉપરથી તંત્ર પણ દબાણ લાવવા માટે બંધનું એલાન આપ્યું. રાજકોટમાં હોટલ, રેસ્ટોરન્ટ અને બેન્ક્વેટ હોલને સીલ મારવામાં આવતા તેમણે બંધ પાડ્યું. ખાણીપીણીની રેસ્ટોરન્ટ પણ બંધ રહી.
અત્યાર સુધીમાં જે રેસ્ટોરન્ટને સીલ માર્યા એ પ્રક્રિયાને ખબર પડી એટલે રાજકોટ એસોસિએશન જાગૃત થયું હતું અને અમે અનેકવાર રજૂઆત કરી. ત્રણ ત્રણ હજાર લોકોને લઈને અમે આરએમસીએ પણ રજૂઆત કરી, એકવાર નહીં પણ છ છ વાર રજૂઆત કરી, જનરલમાં પણ કરી અને પર્સનલમાં પણ કરી. પણ કમિશનર સાહેબ શ્રી ઓગણીસો છ્યાસીનો કાયદો અમને સમજાવે છે. ઓગણીસો છ્યાસીનો કાયદો આજે અમને સમજાવે છે. અમે પણ એવું કીધું કે આરએમસીનું જે આ બિલ્ડિંગ છે એમાં ક્યાં પરમિશન છે, એમાં ક્યાં ફાયર એનઓસી છે, એમાં ક્યાં ફાયરના સાધનો છે? અહીંયા તો પર ડેમાં લોકો પાંચ હજાર લોકો વિઝિટ કરે છે, તો તમારી પાસે કોઈ વસ્તુ નથી. તો આરએમસીના જે અધિકારી છે એ અમારા ઉપર થોડા ગરમ થઈ ગયા અને હમણાં ઓગણીસો છ્યાસીનો કાયદો અમને સમજાયો.
હોટલ માલિકોનો આક્ષેપ છે કે જ્યાં સીલ મારવામાં આવ્યા તે ખોલવા માટે લાંચની માંગણી થઈ રહી છે. અમિત શાહ વૈદ્ય નામની એક વહીવટીદારનું પણ તેમણે નામ આપ્યું. આ વહીવટીદાર પાંચ લાખની માંગણી કરતો હોવાનો આરોપ લગાવ્યો, જેની પર ખુદ અમિત શાહ વૈદ્યે ખુલાસો કર્યો હતો.
ટીઆરપી ગેમ ઝોનના કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા, કોર્નફ્લેક્સ થિયેટરના ઓનર, અને એમણે સીલ ખોલાવવા માટેની અરજી કરવાનું કીધું. એ અરજી મેં એમને કરીને સીલ ટેમ્પરરી ખોલ્યું હતું, પરમેનન્ટ નહીં. હવે પછી એમનું પરમેનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી. એ સમય દરમિયાન એણે કોર્નફ્લે સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોસા ડોટ કોમની અરજી મારી પાસે આવી. તો મેં એમનું મારા હાથની લખેલી અરજી છે, હું તમને ફોરવર્ડ કરીશ, તમે બતાવી શકશો. સીલ ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે, પણ મારા ઉપર જે આક્ષેપ છે કે પાંચ લાખ રૂપિયા માંગ્યા એ તદ્દન ખોટી વાત છે.
Rajkotમાં અગ્નિકાંડની ઘટના પછી અલગ અલગ છસો જેટલી મિલકતોને સીલ મારવામાં આવ્યા છે. ફાયર એનઓસી કે બીયુપી ન હોય ત્યાં આરએમસીએ કાર્યવાહી કરી છે, પરંતુ આ કાર્યવાહીનો વિરોધ રાજકોટના હોટેલ માલિકો કરી રહ્યા છે. હોટેલ માલિકો તંત્રની કાર્યવાહીનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ કેમ તેઓ નિયમોનું પાલન કરાતું નથી? જો કોઈ દુર્ઘટના બને તો તેઓ જવાબદારી લેશે? શું હોટેલ કે રેસ્ટોરન્ટ માટે કોઈ અલગ નિયમ હોય છે? ફાયર એનઓસી કે બીયુપી કેમ લેતા નથી હોટેલ માલિકો? તંત્ર પણ દબાણ લાવવા માટે બંધનું એલાન આપ્યું. આવા તો અનેક સવાલો ઉઠી રહ્યા છે. જો કંઈ ખોટું કર્યું હોય તો સરકાર કે પછી તંત્ર એનું કામ કરવાનું જ છે. આપણે નિયમના પાલન માટે બંધાયેલા છીએ. બંધનું એલાન આપી ખોટી રીતે દબાણ ન ઊભું કરવું જોઈએ. Bureau report, Zee media.